જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલ માટે જે હમણાં ભરતી જાહેર થઈ ગઈ છે. તો મિત્રો, તેની શારીરિક કસોટી માટેની પણ સંભવિત તારીખ જાહેર થઈ ગઈ છે અને હવે લેખિત પરીક્ષા તારીખ પણ જાહેર થઈ ગઈ છે સંભવિત. તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો જે દીપક રાજાણી જે જેમણે પોસ્ટ કરેલી છે કે જૂન જુલાઈમાં આવી શકે છે લેખિત પરીક્ષા અને ઓક્ટોબર નવેમ્બર સુધીમાં જાહેર થઈ શકે પરિણામ. ઉચ્ચ કક્ષાએ આ રીતની થઈ રહી છે વિચારણા. મોસ્ટ ઓફલી દીપક રાજાણી સાહેબના જે પણ પોસ્ટ હોય છે એ મોસ્ટ ઓફ લગભગ સાચા જ હોય છે. તો મિત્રો, આ જે છે તમારે જૂન જુલાઈમાં તમારે ફાઇનલ પરીક્ષા આવી શકે છે. તો એ રીતે તમારે જે ઓફિશિયલ નોટિફિકેશન પ્રમાણે જે દોડ માટેની તારીખ જાહેર થઈ છે, તો ટૂંક સમયમાં આ પણ તમારી લેખિત પરીક્ષા પણ આવી જશે. તો પહેલાં મિત્રો, દોડમાં તમે કમ્પ્લીટ તૈયારી સાથે પાસ થઈ જાઓ અને પછી મિત્રો લેખિતનું પણ સાથે સાથે ચાલુ રાખો. લેખિતનું જેટલું પણ રિવિઝન હશે, જેટલી તૈયારી છે એટલો તમને ફાયદો થશે. એટલે હાલથી બંને પણ ચાલુ કરી દો, દોડવાનું પણ અને જે છે તમારું લેખિત પણ. લેખિત માટેની જે છે સિલેબસ પ્રમાણે જે છે ટોપિકો એ પણ તૈયાર કરી લેવા. જે સહેલા સહેલા છે એ પ્રથમ કરવા, જેમ કે બંધારણ છે, પછી ગુજરાતી છે, બરાબર. તો આ જે છે એ પ્રમાણે તમારે સિલેબસ પ્રમાણે ટોપિક સહેલા સહેલા છે, તો આપણે પણ એના વીડિયો બનાવીશું જે તમને જેથી તમને હેલ્પફુલ થશે. અને ટૂંક સમયમાં એકાદ બે દિવસમાં આપણે બંધારણ સંપૂર્ણ ટોટલી જે જૂના પેપરો છે એનામાંથી પ્રશ્નો લીધેલા છે અને જે છે સંપૂર્ણ જે ચોપડી પ્રમાણે જે જે તમારો સિલેબસ પ્રમાણે છે, તો એ સિલેબસ પ્રમાણે તમામે તમામ આપણે એના જે છે વીડિયો બનાવીશું, જે આવનારી એક્ઝામમાં તમને ઘણો ફાયદો થશે. તો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલમાં જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલ છે તો એમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને કોઈ પણ પીડીએફ તમને એમાં મળી જશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ન ભૂલતા, જેથી કરીને કોઈ પણ નોટિફિકેશન આવે સૌથી પહેલાં તમને મળે. Thank you.